Hello everyone, welcome to my channel Government Job Update by Urvashi. તો આજે હું તમને ઈએમઆરએસમાં સ્ટાફ સિલેક્શનની એક્ઝામિનેશનમાં જે પીજીટીનું જાહેરાત પડી છે તેમાં પીજીટીનું ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું તે સ્ટેપ બાય સ્ટેપ બતાવવાની છું. તો ફોર્મ ફિલઅપ કરવા માટે હું તમને ડિસ્ક્રિપ્શનમાં તેમની લિંક આપી દઈશ, તેમાંથી ક્લિક કરીને તમે મેઇન ફોર્મ પર આવી શકો છો, જેમાં તમને ફર્સ્ટલી આવું ઇન્ટરફેસ દેખાશે. હવે તમારે સ્ક્રોલ કરીને નીચે જવાનું છે, તેમાં આવું ઇન્ટરફેસ દેખાશે અને તેમાં ન્યૂ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે.
જો તમે રજિસ્ટ્રેશન કરી લીધું હોય તો તમારે આઈડી અને પાસવર્ડ નાખીને લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે અહીં ફોર્મ ત્રણ સ્ટેપમાં છે: રજિસ્ટ્રેશન, એપ્લિકેશન ફોર્મ અને ફી પેમેન્ટ. તો તમારે આ ત્રણ સ્ટેપ કરવા પડશે અને જે યલો કલરનું જે તમને બટન દેખાય છે એમાં તમે ક્લિક કરશો તો તેમાંથી તમે એડવર્ટાઇઝમેન્ટ આખી વાંચી શકો છો. ત્યારબાદ સ્ક્રીન સ્ક્રોલ ડાઉન કરશો એટલે તમને નીચે ચેકબોક્સ દેખાશે, તમારે ત્યાં રાઈટ ક્લિક કરવાનું છે અને નીચે જે બ્લુ બટનમાં લખેલું છે ક્લિક here to proceed, ત્યાં ક્લિક કરવાનું રહેશે એટલે આગળની સ્ક્રીન ખુલશે.
ત્યારબાદ તમને આવું કંઈક દેખાશે સ્ક્રીન પર, જેમાં પર્સનલ ડિટેલ એડ કરવાની છે. તેમાં firstly candidate name, father name, mother name, birth date, gender, identity type and identification number લખવાનો છે.
પણ ધ્યાન રાખજો, જે તમારું નામ, ફાધર નેમ અને મધર નેમ છે એ તમારા ટેન્થની સર્ટિફિકેટ પરથી લખવાનું છે. ત્યારબાદ ઉપર દર્શાવેલી બધી વિગતોને નીચે કન્ફર્મ કરવાની છે, તો એ વિગતો કન્ફર્મ કરી લેજો અને નીચે એડ્રેસ લખવાનું છે. તેમાં પ્રેઝન્ટ એડ્રેસમાં જે હાઉસ અને ફ્લેટ નંબર છે તે કમ્પલસરી જ લખવાનો રહેશે અને બાકી જે એડ્રેસ તમારે જે આવતું હોય એ તમે લખી શકો છો.
ત્યાર પછી ઇલેક્ટ્રોનિક કોમ્યુનિકેશન એડ્રેસ નાખવાનું છે, જેમાં ઈમેલ એડ્રેસ ને મોબાઈલ નંબર ને બધું આવશે અને જે તમે ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર નાખો છો તેમાં ઓટીપી ઓટીપી પણ આવશે, તો ધ્યાનથી એ ભરજો. અને ભવિષ્યમાં બી તમને જો તમે પાસવર્ડને એવું ભૂલી ગયા હોય તો ઈમેલ એડ્રેસ ને મોબાઈલ નંબરમાં જ ઓટીપી આવશે, તો તમારે જે વાપરતા હોય રેગ્યુલરલી એ જ મેલ નંબર અને મોબાઈલ નંબર વાપરજો. ત્યારબાદ નીચે પ્રેઝન્ટ એડ્રેસ લખવાનું આવશે. જો તમારે ઉપર દર્શાવેલ પ્રમાણે સેમ જ એડ્રેસ હોય તો સેમ એડ્રેસમાં ક્લિક કરી દેવાનું અને જો ડિફરન્ટ એડ્રેસ હોય તો તમારે આખું બીજું આખું ફિલઅપ કરવું પડશે.
પ્રેઝન્ટ એડ્રેસ ફિલ કરી અને નીચે પાસવર્ડ સેટ કરવાનું રહેશે અને પાસવર્ડ તમારે પ્રમાણે કેપિટલ લેટર, કોઈ બી સાઇન કે સ્મોલ લેટર એમ કરીને આઠ અક્ષરનું રાખવાનું રહેશે. તમે તેથી વધારે પણ રાખી શકો છો. અને એ પાસવર્ડ તમે એક બુકમાં નોંધી રાખજો, એ ભવિષ્યમાં પણ તમને કામ લાગશે, લોગિન અને પાસવર્ડ આઈડી માટે જોઈ.
હવે પાસવર્ડ સેટ કરી લીધા પછી નીચે કેપ્ચા લખેલું આવશે, એમાં કેપ્ચા લખવાના છે અને સબમિટ પર ક્લિક કરવાનું છે.
હવે આગળ સબમિટ કરીને એક આવું પેજ આવશે, રિવ્યૂ પેજ, જે તમે આગળ બધી ડિટેલ ભરેલી છે એ બધી ડિટેલ તમને અહીંયા શો થશે, તો તમે એકવાર એ ચેક કરી લેજો.
હવે નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે તમને આવા ચેકબોક્સ દેખાશે. તેમાં તમારું નામ, father name, mother name, date of birth, gender, address અને mobile number and email I D બધામાં ક્લિક કરવાનું રહેશે. આનો મતલબ એમ છે કે તમે ઉપર આપેલી ડિટેલ બધી ચેક કરી લીધી છે અને નીચે જે ચેકબોક્સ આપેલું છે આઈ એગ્રીવાળું, એમાં ક્લિક કરી અને સબમિટ કરી અને ઓટીપી વેરિફિકેશન માટે આગળ વધી શકો છો. અને જો તમને કંઈ ભૂલ જણાતી હોય તો તમે એડિટ કરી અને પાછળ જઈ અને તમારી જે ભૂલ હોય એ એડિટ કરી શકો છો અને બદલાવ કરી શકો છો. આગળની ડિટેલ સબમિટ કર્યા પછી તમને આવો એક પેજ દેખાશે. તેમાં તમને જમણી બાજુ નામ, નીચે રજિસ્ટ્રેશન નંબર અને અત્યાર સુધી તમારે કઈ કઈ ડિટેલ ફિલઅપ થઈ છે તે દેખાશે. અહીંયા તમે રજિસ્ટ્રેશન ફોર્મ ફિલઅપ કર્યું છે, પણ કેન્ડિડેટની પ્રોફાઇલ હજી બાકી છે, ઇનકમ્પ્લીટ દેખાડે છે. અને જો તમે ડાબી બાજુ જોશો તો તમારો મોબાઈલ નંબર વેરિફિકેશન થયો છે, પણ કેન્ડિડેટે કેન્ડિડેટની પ્રોફાઇલ અને વેરી ઈમેલ વેરીફાઈ કરવાનું બાકી છે, જે તમારે કરવું પડશે અને એ પ્રોસેસ આગળના પેજ પર થશે.
હવે તમારે અહીંયા કમ્પ્લીટ પ્રોફાઇલ પર ક્લિક કરવાનું છે. હવે તમે કેન્ડિડેટ પ્રોફાઇલ પર ક્લિક કરશો એટલે તમને આવું પેજ ખોલીને બતાવશે. તેમાં તમારા contact detail, personal detail, document upload અને પ્રોફાઇલ સબમિશનવાળા સ્ટેપ આવશે. અને રાઈટ સાઈડ ઉપર નેમ લખેલું હોય અને નીચે રજિસ્ટ્રેશન નંબર રજિસ્ટ્રેશન નંબર લખેલો હોય છે, જે મેં હાઇડ કરેલો છે.
અને હવે જે પર્સનલ ડિટેલ લખેલું છે, બ્લુ કલરનું બટન આવેલું છે, ત્યાં ક્લિક કરવાનું છે. અને હવે જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા જ વીડિયો હું બનાવતી રહું એની માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને હા, તમને મારો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
પર્સનલ ડિટેલ પર ક્લિક કરશો એટલે તમને આવું ઇન્ટરફેસ દેખાશે. તેમાં તમારું નામ ને એ બધું લખેલું જ આવશે. નીચે જે નેશનાલિટી આપેલું છે એમાં તમારે ઇન્ડિયા સિલેક્ટ કરવાનું છે.
હવે નીચે સ્ક્રોલ ડાઉન કરશો તો તમને ફર્સ્ટલી જમ્મુ અને કાશ્મીરમાં જેને લાગુ પડતું હોય એને ક્લિક કરવાનું છે અને નીચે કેટેગરી આપેલી છે, તમને જે કેટેગરી લાગુ પડતી હોય એમાં ક્લિક કરવાનું રહેશે અને નીચે કન્ફર્મ કરવાનું છે. ત્યારબાદ જેને ડિસેબિલિટી હોય એ પ્રમાણે યસ કે નો આપી અને નીચેની ડિટેલ ભરવાની રહેશે. ત્યારબાદ જે એક્સ એક્સ સર્વિસમેન છે એને પણ નીચેની ડિટેલ ભરવાની રહેશે અને લાસ્ટલી જે ટોપિક આપેલો છે એમાં કોઈ પર કોર્ટ કેસ ચાલુ હોય એ પ્રમાણે યસ કે નો આપવાનું છે.
ત્યારબાદ તમારે મેરિટલ સ્ટેટસ સિલેક્ટ કરવાનું છે અને નીચે કેપ્ચા કોડ એન્ટર કરી સેવ અને નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું સ્ક્રીન ખુલશે. તેમાં ફોટો અને સિગ્નેચર એડ કરવાનું છે. ધ્યાન રાખજો, તમારો ફોટો દસથી બસો કેબીની વચ્ચે અને સિગ્નેચર દસથી પચાસ કેબીની વચ્ચે હોવી જોઈએ. ત્યારબાદ કેપ્ચા એન્ટર કરી અને સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. હવે જે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો તો અત્યાર સુધી ભરેલી બધી જ ડિટેલ તમને બતાડશે. એ તમારે વેરીફાઈ કરી અને નીચે સ્ક્રોલ કરશો એટલે આવી જ રીતે સ્ક્રીનમાં બતાવેલ ચેકબોક્સ દેખાશે. તેમાં તમારું નામ, father name, mother name, date of birth, gender, category, person with disability, address and photo and signature ઉપર ક્લિક કરી ટીક કરવાનું છે અને નીચે આઈ એગ્રીવાળા ચેકબોક્સ ઉપર ક્લિક કરી અને ફાઇનલ પ્રોફાઇલ સબમિશન પર ક્લિક કરવાનું રહેશે. હવે અહીં તમારું રજિસ્ટ્રેશન ફોર્મ અને કેન્ડિડેટ પ્રોફાઇલ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે તમારે ઈમેલ આઈડી વેરીફાઈ કરવાનું છે. એની માટે વેરીફાઈ ઈમેલ આઈડી પર ક્લિક કરો. હવે આગળ આવું પેજ ખુલશે, જેમાં રજિસ્ટ્રેશન ઈમેલ આઈડી લખેલું આવશે અને તમારે કેપ્ચા ટાઈપ કરવાનું રહેશે. કેપ્ચા ટાઈપ કરી અને સબમિટ એન્ડ ગેટ ઓટીપી પર ક્લિક કરશો. હવે તમારા ઈમેલ આઈડી પર જે ઓટીપી આવેલો હોય તે અહીંયા ટાઈપ કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરો અને તમારું ઈમેલ આઈડી વેરીફાઈ કરાવો. ઈમેલ વેરીફાઈ કર્યા બાદ તમે જોઈ શકો છો કે આવું ફોર્મ ખુલશે અને એમાં રજિસ્ટ્રેશન ફોર્મ અને કેન્ડિડેટ પ્રોફાઇલ હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. આ તો ખાલી હવે તમારું પ્રોફાઇલ બન્યું છે રજિસ્ટ્રેશન માટેનું. હવે જે તમારે પોસ્ટ પર અપ્લાય કરવાનું છે તેની માટેનું ફોર્મ અલગ હશે અને તમે હવે અપ્લાય નાવ પર ક્લિક કરી અને અપ્લાય કરી શકો છો. આગળ હવે તમારે પ્રોફાઇલ સબમિશન ઉપર ક્લિક કરવાનું છે. આગળ હવે આપણે આવું પેજ ખુલશે. એમાં આપણે અહીં પીજીટીનું ફોર્મ ભરવાનું છે, એટલે જે બીજા નંબરનું પીજીટી માટેનું લિંક છે એમાં અપ્લાય ઉપર આપણે ક્લિક કરીશું.
આગળ સ્ક્રીન પર આવું ઇન્ટરફેસ દેખાશે, તેમાં યસ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આવું ઇન્ટરફેસ ખુલશે. અહીંયા પહેલાં જે તમે પોસ્ટ માટે અપ્લાય કરવા માંગો છો પીજીટીની, તેમાં ક્લિક કરવાનું છે. દાખલા તરીકે બાયોલોજી હોય, કેમેસ્ટ્રી હોય, ફિઝિક્સ હોય, તમને જે સબ્જેક્ટ લાગુ પડતો હોય, તમે જેમાં માસ્ટર ડિગ્રી કરેલું હોય એ સબ્જેક્ટ સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ એમાં લખ્યું છે કે "Do you have proficiency in teaching in English or Hindi or other regional language?" તો તમારે યસ ક્લિક કરવાનું છે. અને નીચે જો તમારે કોઈ ટીજીટીનો એક્સપિરિયન્સ હોય તો તમે યસ કે નો કરી શકો છો. અને એની નીચે કોમ્પ્યુટર નોલેજ માટે યસ ટિક કરવાનું છે. અને તમને કોઈ રેસિડેન્શિયલ સ્કૂલમાં વર્કિંગનો એક્સપિરિયન્સ હોય તો યસ કે નો ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નીચે આપેલા કેપ્ચા કોડમાં કેપ્ચા એન્ટર કરી સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ઉપર આપેલી માહિતી કન્ફર્મ કરવા માટે તમારે યસના બટન પર ક્લિક કરવાનું રહેશે.
જેવું તમે યસ ક્લિક કરશો તેવું આવું ફોર્મ ખુલશે. એમાં તમારે બધી ડિટેલ સબમિટ કરવાની છે.
જેમ કે પાસિંગ સ્ટેટસમાં તમે પાસ થઈ ગયેલા છો એ રીતે એડ કરવાનું છે, પાસિંગ યર એડ કરવાનું છે, કઈ તમે કઈ સ્ટ્રીમમાં હતા એ એડ કરવાનું છે, યુનિવર્સિટી અને બોર્ડનું નામ એડ કરવાનું છે. રિઝલ્ટ મોડમાં પાસ કે સીજીપીએ તમારે કયું હતું એ એડ કરવાનું છે, પર્સન્ટેજ અથવા સીજીપીએ લખવાનું રહેશે. અને નીચે સબ્જેક્ટમાં તમે કયા સબ્જેક્ટ રાખેલા હતા એ લખવાનું રહેશે. હવે પીજીની ડિટેલ નીચે બીએડની ડિટેલ લખવાની રહેશે. તેમાં passing status, passing year, course and stream, university name કે તમે બીએડ ક્યાંથી કરેલું છે, રિઝલ્ટ મોડ પર્સન્ટેજમાં કે સીજીપીએમાં, આમ તો પર્સન્ટેજમાં જ લખવાનું આવશે. અને બીએડમાં તમારે લાસ્ટ સેમમાં કયા સબ્જેક્ટ હતા એ બધા સબ્જેક્ટનું નામ લખવાનું છે. ત્યારબાદ નીચે કેપ્ચા લખી અને સેવ અને નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ કરશો ત્યારે તમને અત્યાર સુધી જેટલું ફોર્મ ભર્યું છે તમે એપ્લિકેશન માટે એ બધું દેખાશે. એમાં તમારે તમારું નામ ને બધું ટેલી કરી લેવાનું છે અને નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે આવા ચેકબોક્સનું દેખાશે. તેમાં બધું જે એપ્લાય ફોર અને એજ્યુકેશન ડિટેલ ફોરનું ચેકબોક્સ છે એમાં ક્લિક કરવાનું છે અને એની નીચે આ એગ્રીવાળું ચેકબોક્સ છે તેમાં ટિક કરી ફાઇનલ સબમિશન ઓફ એપ્લિકેશનમાં ટિક કરવાનું રહેશે. જેવું તમે સબમિશન બટન પર ક્લિક કરશો એટલે આવું વ્હાઇટ કલરનું કન્ફર્મેશન બોક્સ દેખાશે, તેમાં તમારે યસ ક્લિક કરવાનું રહેશે.
હવે તમારું એપ્લિકેશન ફોર્મ ભરાઈ ગયું છે. હવે ફી પેમેન્ટ માટેની પ્રોસેસ કરવાની છે. તો તમારે જેટલી ફી ભરવાની થતી હોય એટલું લખેલું આવશે અને જમણી બાજુ તમારું જે આઈડી, પાસવર્ડ નંબર અને તમારું નામ લખેલું આવશે અને એની નીચે તમારે જે ફી પેમેન્ટ કરવાની છે એટલું અમાઉન્ટ લખેલું આવશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અને જો તમારે આગળ ફોર્મમાં કંઈ ભૂલ થઈ ગઈ હોય અથવા કંઈ એડિટ કરવાનું બાકી રહી ગયું હોય તો તમે એડિટ એપ્લિકેશન ફોર્મ પર ક્લિક કરીને એડિટ કરી લેજો અને ત્યારબાદ જ ફી ભરજો, કેમ કે પાછળથી કંઈ ફેરફાર થઈ શકશે નહીં. હવે તમારે ઓનલાઈન પેમેન્ટ પર ટિક કરી અને પ્રોસીડ ફોર પેમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. હવે આ પેજમાં candidate name, application number, date of birth, fee amount અને કસ્ટમર આઈડી લખેલું આવશે અને નીચે પ્રોસીડ ફોર પેમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. હવે આ પેજમાં તમારે પેમેન્ટ મેથડ સિલેક્ટ કરવાની છે. તેમાં તમારે જે મેથડથી ફી પેમેન્ટ કર્યું હોય તે ક્લિક કરવાનું છે. ધારો કે ડેબિટ કાર્ડથી કર્યું હોય તો એ, નેટ બેન્કિંગ, યુપીઆઈ, ભીમ અને ક્યુઆર કોડ, આ બધાથી તમે ફી પેમેન્ટ કરી શકો છો. ફી કન્ફર્મ કર્યા બાદ, ભર્યા બાદ તમને આવું પેજ દેખાશે. તેમાં હવે આપણે એપ્લિકેશન ફોર્મ અને પેમેન્ટ ડિટેલ સબમિટ થઈ ગઈ છે એટલે આમ ગ્રીન કલરનું કમ્પ્લીટેડ એવું લખેલું આવે છે. હવે નીચે જોશો તો તમને ડાઉનલોડ કન્ફર્મેશન પેજ એવું બટન દેખાશે. એમાંથી તમારે તમારું પેમેન્ટનું ડાઉનલોડ કરી અને આ રિસિપ્ટ સાચવીને રાખવાની રહેશે.
તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો તમારે ઈએમઆરએસનું નોન ટીચિંગનું ફોર્મ ફિલઅપ કરવાનું પ્રોસેસ જોતી હોય તો મને કમેન્ટ કરીને જણાવજો.
અને હા, મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને ક્લિક કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો છે.